કે તમારું નામ?
મારું નામ અકરમ ગનેજા, ઉર્ફે રાજુ તરીકે બોલાવે છે ભાઈ.
કઈ જગ્યા રહ્યો ભાઈ?
મોહમ્મદી મસ્જિદ પાસે રહું છું.
શું બનાવજો?
બનાવ એવું થયું કે હું ચોકીદારી કરું છું ભાઈ, ને હું છું અપંગ, બરોબર છે. મારા મમ્મીનું હું ગુજરાન ચલાવું છું, ઘરમાં કોઈ છે નહીં, મારા બે ભાઈઓ નોખા રહે છે, બરોબર છે. ને હું ચોકીદારી કરું છું ને આવીને મોહમ્મદી મસ્જિદ પાસે જ તે, બરોબર, મોહમ્મદી મસ્જિદ, સલીમભાઈની દુકાન, બરોબર, કુંભારવાડા, બરોબર છે.
કઈ જગ્યા ચોકીદારી કરો? કઈ જગ્યા આવી? કઈ જગ્યા?
ને આવીને મને સાત જણા હતા અજાણા, એકનું નામ આવડે છે, બાકી છ શખ્સો કોણ હતા એ મને નથી ખબર.
શું નામ?
એકનું નામ ઢબુ છે, બાકી અજાણા છ શખ્સો હતા એ મને નથી ખબર.
શું હથિયાર હતો ભાઈ પાસે?
તલવારું ને ધોકા
મારવાનું કારણ કંઈ?
મારવાનું, જૂની અદાવત હતી બધી.
ઓકે. કેદી બાંધણ લાગી હતી પેલી?
શનિવારે રાત્રે પોણા અગિયારે
પછી અત્યારે તમને ક્યાં મારવામાં આવ્યા?
અહીંયા વાયામાં પાઇપ માર્યા ને પગમાં પાઇપ માર્યો એક.
આ વિશે પોલીસ ફરિયાદ કરી ભાઈ?
હા, કરી છે પોલીસ ફરિયાદ ભાઈ.
ઓકે.